નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે રવિવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તેમનું પણ આજે તેમને નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છે. તો આજે જાણીએ આજની તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ, આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ પાંચમ તિથિ બની રહી છે. નક્ષત્રની વાત કરીએ તો આજે ધનિષ્ઠા નક્ષત્ર બની રહ્યું છે અને આજનો યોગ એટલે હર્ષણ યોગ બની રહ્યો છે. કરણની વાત કરીએ તો આજે કૌલવ કરણ બની રહ્યું છે અને આજની રાશિ મકર રાશિ, જે બપોરે ત્રણ કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ કુંભ રાશિ લાગુ પડશે. અર્થાત જે બાળકોનું અવતરણ બપોરે ત્રણ ને ચુમ્માલીસ સુધી થાય એની જન્મ રાશિ મકર રહેશે, ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ તે કુંભ ગણાશે. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. શુભ મુહૂર્તોમાં દરેક વ્યક્તિ શુભ કાર્ય કરવા ઈચ્છતો હોય તો શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને ચૌદ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને સત્તાવન મિનિટ સુધી રહેશે. રાહુકાળ સાંજે ચાર કલાક અને છત્રીસ મિનિટથી પ્રારંભ કરી પાંચ કલાક અને છપ્પન મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ધનુર્માસની શરૂઆત થઈ ગઈ છે, અર્થાત આજથી કમૂરતા જેને કહી શકે એ પ્રારંભ થઈ ચૂક્યા છે. વિવાહ, ચૌલ સંસ્કાર આદિ કર્મ આજથી ન થઈ શકે જ્યાં સુધી ઉત્તરાયણનો પર્વ ના આવે. પણ દરેક પ્રકારના યજ્ઞ કરવા માટે ઉત્તમ સમય. આ સાથે આજે બપોરે ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટથી પંચકનો પ્રારંભ થાય છે. આ છે આજના દિવસની શુભ વિશેષતા.
તો હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આજે ધીરજ અને શાંત મનથી નિર્ણય લેવાથી નોકરી ધંધામાં પ્રગતિની તકો પ્રાપ્ત થઈ શકે એમ છે.
આજે આર્થિક સ્થિતિ આપની મજબૂત રહે એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે કાર્યસ્થળ ઉપર વાદ વિવાદ ટાળવા એ આપના માટે શુભ સાબિત થઈ શકે. આ ઉપરાંત તમને તમારા બાળકો તરફથી આજે કંઈક સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે એમ છે, અર્થાત બાળકો તરફથી શુભ સમાચાર મળી શકે એમ છે. વાત કરીએ આજના દિવસના શુભ ઉપાય વિશે, તો આજે કુળદેવીની પૂજા કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે. વાત કરીશું આજના દિવસના આપના માટેના શુભ રંગ વિશે, તો આજે રેતાળ ભૂરા રંગનો પ્રયોગ કરવો આપના માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે, જેને સેન્ડી બ્રાઉન કહેવાય. આ ઉપરાંત જાણીએ આજના મહામંત્ર વિશે કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલકારી સાબિત થાય. એ મંત્ર છે ઓમ શ્રી માત્રે નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃષભ રાશિ રાશિચક્રના બીજા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે લાગણીઓને સંતુલિત કરી રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે વધુ પડતા ખર્ચના કારણે મન પરેશાનીનો અનુભવ કરી શકે એમ છે, તો સાથે તમે આત્મવિશ્વાસની કમીનો પણ અનુભવ કરશો. આ ઉપરાંત આજે આવકના વૃદ્ધિના નવા રસ્તાઓ પણ આપના માટે ખુલતા જોવા મળી શકે છે. નવા સ્ત્રોત, નવા આયામ વ્યાપાર વૃદ્ધિના જોવા મળશે. જાણીએ વૃષભ રાશિના જાતકો માટેના આજના ઉપાય વિશે. કયો ઉપાય કરવાથી આપને લાભ થઈ શકે? તો આજે દુર્ગા ચાલીસાનો પાઠ કરવો આપના માટે શુભકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીશું શુભ રંગ વિશે, તો આજે આપના માટે સફેદ રંગનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો સાથે જાણીશું આજના દિવસના આપના માટેના મહામંત્રને કે જેનો જાપ કરવાથી દિવસમાં મંગલતાની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ ઉમાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ સુમંગલ રીતે પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે કોઈની સાથે બિનજરૂરી વાદ વિવાદ ન કરવો એ આપના માટે શુભ રહેશે. શૈક્ષણિક કાર્યમાં તમારે અવરોધોનો સામનો કરવો પડી શકે એમ છે, તો સાથે નોકરી બદલવાની તક પણ આપને મળી શકે એમ છે. જો પરિવર્તનની ઈચ્છા ધરાવતા હો તો આજે એ અવસર પ્રાપ્ત થઈ શકે એમ છે. રોકાણ કરવું હોય કોઈ જગ્યાએ તો રોકાણ કરતા પહેલા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી જોઈશે, જેથી કરીને આગળ જતા નુકસાન ન થાય. હવે જાણીએ મિથુન રાશિના જાતકો માટેના આજના દિવસના શુભ ઉપાય વિશે. આજે બ્રાહ્મણોને સીધાનું દાન કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે.
જાણીએ શુભ રંગ વિશે, તો આજે આછો જાંબલી રંગ આપના માટે મંગલકારી સાબિત રહેશે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ છે. અને જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મંગલતાની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ કનકધારાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસમાં મંગલતાની પ્રાપ્તિ જોવા મળશે. જી.
હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારો સાબિત રહેશે. નોકરી શોધી રહેલા લોકોને આજે ઇન્ટરવ્યુમાં સફળતા મળવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. એકંદરે દિવસ શુભ છે. નાણાકીય લાભની નવી તકો આપને મળશે અને ઘરમાં સકારાત્મક વાતાવરણ પણ બની રહેશે, જે આપના માટે સુખદ સાબિત થશે. તમે આત્મવિશ્વાસથી આજે ભરપૂર રહેશો અને સખત મહેનતથી કરેલા આપના તમામ કાર્યોમાં આજે સફળતા નિશ્ચિત પ્રાપ્ત થશે. ઉપાયની વાત કરીએ, આજે આપના માટે શુભ ઉપાય રહેશે દેવી કવચનો પાઠ કરવો. આ પાઠ કરવાથી આપને આજે સહજતા અને સફળતા પ્રાપ્ત થશે. હવે જાણીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ સાબિત થવાનો છે એ જાંબલી રંગ છે. આજે જાંબલી રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. જાણીએ આજના દિવસના આપના માટેના શુભ મહામંત્રને, તો આજે હર્ષિદ્ધ્યૈ નમઃ આ મંત્રનો જાપ કરવો, જેનાથી આપનો દિવસ શુભ રીતે, મંગલતાથી અને સહજતાથી પસાર થઈ શકે. તો યથાસંભવ આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પંચમ એટલે પાંચમા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે માતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું એ આપના માટે શુભ રહેશે. નોકરીના ઇન્ટરવ્યુ વગેરે તમને સફળતા જ મળી શકે છે. રોજગારની તકોમાં લાભ મળી શકે. આવકમાં વધારો થશે, પરંતુ તમે કોઈ સ્થાન પરિવર્તન પણ પ્રાપ્ત કરશો. આવક વધશે પણ પરિવર્તન પણ આવશે. નોકરીની જગ્યા બદલાશે કે કોઈ પણ રીતે ટ્રાન્સફર થઈ શકે. તમને તમારા વ્યવસાયને સુધારવામાં મિત્રની મદદ પણ આજરોજ પ્રાપ્ત થઈ શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભકારી, મંગલકારી સાબિત થવાનો છે. ઉપાયની વાત કરીએ તો આજે દેવી માને શ્રીફળ અને સુખડીનો પ્રસાદ ધરવો એ આપના માટે મંગલકારી સાબિત થશે. હવે જાણીએ શુભ રંગ વિશે, તો આજે સિંહ રાશિના જાતકો માટે લાલ રંગ શુભકારી સાબિત થવાનો છે.
અને જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરો મંગલકારી નીવડે. તો આજે આપના માટે શુભ મંત્ર રહેશે ઓમ મહાકાલ્યૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમને સરકાર તરફથી સહયોગ મળવાની સંભાવનાઓ છે. મિત્રોના સહયોગથી રોજગારની નવી તકો પણ આજે આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. શૈક્ષણિક કાર્યમાં આજે તમને સફળતા મળતી જોવા મળી શકે એમ છે. કોઈ શૈક્ષણિક રીતે જોડાયેલા હો તો આજે સફળતા મળશે. પારિવારિક જવાબદારીઓ પણ આજ આપની ઉપર વધતી જોવા મળી શકે છે. પારિવારિક કોઈક જવાબદારીનું ભારણ વધી શકે એમ છે. હવે વાત કરીએ કન્યા રાશિના જાતકો માટેના વિશેષ ઉપાયની, તો આજે લીલોતરીનું સેવન કરવું આપના માટે શુભ રહેશે. લીલા ફળ ફળાદી શાકભાજીનું સેવન કરવું હિતાવહ રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે લાલ રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. અને હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મંગલતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ પરાંબાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે વાણીમાં મધુરતા આજે બની રહેશે, પરંતુ ક્રોધથી બચવાના પ્રયાસ આપે અવશ્ય કરવા જોઈએ. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે એવા પણ આજે યોગો બને છે. આવક વધારવાની નવી તકો આજે આપને મળશે. કાર્યક્ષેત્ર આપનું વિસ્તાર પામશે, જો કે વધારાના ખર્ચ પણ આજરોજ થશે, એટલે એકંદરે મધ્યમ દિવસ ગણી શકાય. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આજે સફળતા મળતી જોવા મળી શકે એમ છે. ઉપાયની વાત કરીએ તો આજે સુવાસિત પદાર્થ એટલે અત્તર વગેરેનો ઉપયોગ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે તુલા રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલકારી સાબિત રહેશે. આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો ખરેખર આપના માટે લાભકારક નીવડવાનો છે. મંત્ર છે ઓમ રાસેશ્વર્યૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમારે તમારા ભાઈ બહેનોની આર્થિક મદદ કરવાની જરૂર પડી શકે એમ છે. માતાના સ્વાસ્થ્ય ઉપર આજે ધ્યાન આપવાની પણ જરૂર બની રહેશે.
પારિવારિક જીવનમાં ખુશીઓ આજે આવતી જોવા મળી શકે છે અને પ્રેમ સંબંધોમાં આજે સુધારો જોવા મળશે. એકંદર દિવસ મધ્યમ રહેશે. ધાર્મિક કાર્યોમાં આજે રસ વધતો પણ જોવા મળી શકે એમ છે, તો ધાર્મિક કાર્યો તરફ આપનું મન લાલાયિત બની શકે. ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શુભ ઉપાય સાબિત રહેશે સૂર્ય વંદના કરવી, સૂર્યની પૂજા કરવી, અર્ઘ્ય અર્પણ કરવો. કોઈ પણ રીતે સૂર્યની વંદના આપના માટે મંગલકારી રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભકારી રંગ સાબિત થશે કથ્થઈ. તો આજે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલકારી રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે શ્રેયસ્કર સાબિત થશે, એ મંત્ર છે ઓમ નારાયણ્યૈ નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થઈ રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમા ક્રમની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ જૂના મિત્રો સાથે મુલાકાતથી ખૂબ જ શુભ રહેવાનો સાબિત થશે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિની નવી તકો પણ આજ આપને મળતી જોવા મળી શકશે. લાંબા સમયથી અટકેલા કામ આજે સફળ થતા જોવા મળે એવા પણ યોગો બની રહ્યા છે. તમારે કામ માટે ઘણી મુસાફરી આજે કરવી પડી શકે છે. આજે ટ્રાવેલિંગના યોગો બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી સાબિત રહેશે. શુભ ઉપાયની વાત કરીએ તો આજે પર્યાવરણનું જતન કરવું એ આપના માટે શુભ ઉપાય સાબિત થશે. ક્યાંય ગંદકી ન કરવી અને વૃક્ષો વગેરેને જલસિંચન કરવું એ પર્યાવરણનું જતન કહેવાય છે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભકારી રંગ સાબિત થઈ રહ્યો છે, એ રંગ છે લીલો. આજે લીલા રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. અને વાત કરીએ હવે મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે મંગલતાની પ્રાપ્તિ થાય, એ મંત્ર છે ઓમ ભવાન્યૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી.
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે પારિવારિક જીવનમાં ખુશીઓ આવતી જોવા મળી શકે. તમે શાસક પક્ષ તરફથી સહયોગ મળે એવા પણ યોગો છે, પરંતુ તમારું મન થોડું ચિંતિત રહી શકે એમ છે. પૈસા સંબંધિત નિર્ણયોમાં આજે સાવધાની રાખવાની આજે આપે આવશ્યકતા બની રહી છે. ભાવનાત્મક રીતે કોઈ પણ નિર્ણય લેવો આપના માટે શુભ નહીં સાબિત થાય, તો આજે ભાવનાત્મક રીતે કોઈ પણ નિર્ણય ન લેવા આપને સલાહ અપાય છે.
ઉપાયની વાત કરીએ તો આજે મંદિરમાં હરિદર્શન કરવા આપના માટે શુભકારી સાબિત થશે. કોઈ પણ વિષ્ણુ મંદિરના દર્શન કરવા એ તાત્પર્ય છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે રાખોડી રંગ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે, તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મંગલતાથી પસાર થઈ શકે. મંત્ર છે ઓમ હિરણ્ય ગર્ભાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી સુમધુર રીતે પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે ઉચ્ચ શિક્ષણ અથવા શૈક્ષણિક કાર્ય માટે અન્ય કોઈ જગ્યાએ જઈ શકો છો. પરિવાર તરફથી આજે આપને સહયોગ મળવાના પણ યોગો બની રહ્યા છે. નોકરીમાં પ્રમોશનની તક મળવાથી કાર્યક્ષેત્રમાં વધારો થઈ શકે છે, જવાબદારીઓ વધી શકે. તમને અધિકારીઓનો સહયોગ મળશે અને આવકમાં વધારો પણ થતો જોવા આજે મળી શકે એમ છે. કુંભ રાશિના જાતકોના આજના દિવસના ઉપાયોની વાત કરીએ તો આજે ખીર અને પૂરીનું દાન કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે, આ અવશ્ય કરવું જોઈએ. સાથે જાણીશું શુભ રંગ વિશે. તો આજે કેસરી રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મધુરતા જોવા મળી શકે. મંત્ર છે ઓમ ગૌર્યૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમા ક્રમની અંતિમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે નોકરીમાં પ્રમોશનની તક આજ મળી શકે એમ છે. તમારે પરિવારથી દૂર કોઈ અન્ય જગ્યાએ જવું પણ પડી શકે એમ છે કોઈ કારણો વસાત. તમને અધિકારીઓનો સહયોગ આજે મળતો જોવા મળી શકશે. શૈક્ષણિક કાર્યમાં સાવધાન રહેવાની આવશ્યકતા બની રહેશે. આજે અડચણો ખૂબ આવી શકે એમ છે. સાથે જાણીએ મીન રાશિના જાતકોના આજના દિવસના શુભ ઉપાય વિશે કે કયો ઉપાય કરવાથી મીન રાશિના જાતકોને આજે લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે પીળા રંગની મીઠાઈ મંદિરમાં અર્પણ કરવી આપના માટે શુભકારી ઉપાય સાબિત થઈ શકે. તો સાથે જાણીએ આજના દિવસના આપના માટેના શુભ રંગ વિશે. તો આજે પીળો રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ દારિદ્ર્ય હંત્રે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થશે અને દિવસ શુભતામાં પરિણત થશે. જી.
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કયો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, પોતાની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા મેહુલભાઈ, એમનો જાણવું તો ઓવરઓલ એમની કુંડલી કેવી છે. તો મેહુલભાઈ, આપની કુંડલી ઓવરઓલ જોઈએ તો સારી છે, પણ એમાં બે ત્રણ દોષ જે હોય એ રીતે તમારી કુંડલીમાં બનેલા છે. શનિનો દોષ છે, જો વૈવાહિક જીવન એક તો મોડું શરૂ થાય અથવા તો વિવાહ જીવનમાં થોડી તકલીફો જોવા મળી શકે. ગુરુ કેતુનો ચાંડાલ યોગ પણ બની રહ્યો છે અને મંગલિક દોષ પણ છે. ચાંડાલ દોષ અપયશની પ્રાપ્તિ કરાવતો હોય છે. જો આવી ઘટનાઓ જીવનમાં બનતી જોવા મળતી હોય તો દત્ત બાવરીના પાઠ કરવા જોઈએ અને ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી વિશેષ કર આપના માટે લાભપ્રદ સાબિત થશે. એકવાર આ કુંડલીના દોષોનું સમાધાન એટલે પૂજા અર્ચન અવશ્ય કરાવી લેવું. બીજા કોલર છે બિનલબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? બિનલબેન, આપની કુંડલી જોતા આપ માંગલિક દ્રષ્ટિગોચર થાઓ છો અને હજી આપની ઉંમર પ્રમાણે જોઈએ તો હજી વાર છે લગ્નની. ચોવીસમાં વર્ષે, છવ્વીસમાં, અઠ્યાવીસમાં વર્ષમાં લગ્ન થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થાય છે. બીજા જે કોલર છે રાજભાઈના પ્રશ્ન કરવામાં આવ્યો છે કે અભ્યાસમાં આ કેવો રહેશે બાળક? તો અભ્યાસમાં એને સારું જોવા મળી શકે છે. આગળ જતા કહેવાય છે વિશેષ હાયર સ્ટડીઝ માટે વિદેશ પણ જાય એવા પણ યોગો છે, અથવા ઘરેથી ઘણે દૂર અભ્યાસ માટે જઈ શકે એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. બીજા એક કોલર છે સમીરભાઈ, પ્રશ્ન છે નોકરીના યોગો કેવા બની રહ્યા છે? આપની કુંડલીમાં નોકરીના યોગો તો શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, પણ થોડી તકલીફો નોકરીમાં અવશ્ય જોવા મળશે. કુંડલીમાં ગુરુ રાહુનો ચાંડાલ દોષ છે. શનિના મંત્ર જાપ કરવાથી વ્યવસાયની સ્થિતિ મજબૂત બનશે અને ચાંડાલ દોષનું નિરાકરણ કરાવવું આપના માટે શુભ સાબિત થશે. ચાંડાલ દોષનું જ્યાં સુધી નિવારણ ન કરાવીએ ત્યાં સુધી પ્રત્યેક ગુરુવારના દિવસે ચપટી હળદર પધરાવી જળ અને એ જળથી સ્નાન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. અને સાથે દત્તાત્રેયની આરાધના કરો, તુલસી દલ ચઢાવી દત્તબાવનીના પાઠ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. બીજા એક કોલર છે હાર્દિકભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે બનશે? હાર્દિકભાઈ, આપની કુંડલી શનિ પ્રધાન છે એટલે લગ્ન ઘણા મોડા થઈ શકે છે. જો અડચણો આવતી હોય તો આપે શનિના મંત્ર જાપ કરવા અને વિશેષ મંત્રનો જાપ કરવાનો રહેશે. રુદ્રાક્ષની માળાથી રોજ એક વર્ષ સુધી આ મંત્રનો જાપ કરો, નિશ્ચિત યોગ્ય પાત્ર જલ્દી મળશે. મંત્ર છે રીમ પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદભવામ. આ મંત્રના જાપ કરો. જાપ ન કરી શકો તો બ્રાહ્મણ દેવતા પાસે વિધિસર આના એકવીસ હજાર મંત્ર જાપ અવશ્ય કરાવવા, જલ્દીથી લાભ મળશે.
બીજા કોલર છે કપિલભાઈ પાદરિયા, એમનો પ્રશ્ન છે, એકવાર લગ્ન થઈ અને કારણોસર ડિવોર્સ લીધેલો છે, તો હવે બીજા લગ્ન ક્યારે સંભવશે? કપિલભાઈ, આપની કુંડલીને જોતા આપની કુંડલીમાં શનિ મંગળનો દોષ બન્યો છે ને લગ્નમાં કેન્દ્રમાં બન્યો છે. સ્વભાવમાં થોડી નરમાઈશ લાવવાની આવશ્યકતા બની રહેશે. શનિ મંગળના જાપ કરાવવા પણ આપના માટે શુભ સાબિત થશે. તો સાથે સાતમા સ્થાનમાં ચંદ્રમા વિરાજમાન છે, જે પણ લગ્ન થવામાં કે લગ્ન જીવન ટકાવવામાં મુશ્કેલ સાબિત કરતો હોય છે. તો સાતમે ચંદ્રના માટે આપણે એક ઉપાય કરવો, નિત્ય શિવાલયમાં જઈ, મહાદેવનું મંદિર છે ત્યાં જવાનું, એક ચમચી મધ શિવલિંગ ઉપર ચઢાવવું અને સાથે એમને પ્રાર્થના કરવી કે વિવાહમાં આવતા વિઘ્નો દૂર થાય અને જલ્દીથી યોગ્ય પાત્ર આપને પ્રાપ્ત થાય. આ મંત્રની સાથે એક મંત્ર જાપ કરવાનો રહેશે. મંત્ર છે ઓમ શીઘ્ર વિવાહ કાર્ય સિદ્ધિરસ્તુ, ઓમ નમઃ શિવાય. આ મંત્રનો પણ તમે જાપ સાથે અવશ્ય કરજો, લાભ અવશ્ય મળશે. મહાદેવની કૃપાથી યોગ્ય પાત્ર મળશે, સંતાન સુખની પણ પ્રાપ્તિ થશે. જી
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.